કે ન તો આપે ક્યારેય વિશ્વમાં આવી કહાની સાંભળી હશે, ના તો જોઈ હશે, પરંતુ આ કહાની નહીં, એક સત્ય હકીકત છે કે એક મહિલાએ જે ખેલ ખેલ્યો છે અને આ ખેલ ફિલ્મની સ્ટોરીને પણ ટક્કર આપે તેવો છે. આપે મિથુનનું રાવણ રાજ મૂવી જોયું હશે, જેમાં કિડની ચોરીના આખું આ ફિલ્મની અંદર દર્શાવવામાં આવે છે. અને બીજું જુદાઈ મૂવી છે, જે અનિલ કપૂર અને શ્રીદેવીનું છે, જેમાં શ્રીદેવી છે તે તેના પતિને બીજાના હાથે પૈસા માટે વેચી નાખે છે. પરંતુ આજનો જે કેસ છે એ મૂવીના ડાયરેક્ટર, મૂવીના સ્ક્રિપ્ટ રાઇટરથી પણ ઉપરનો હોય તેવું દેખાઈ રહ્યું છે. શું છે સમગ્ર મામલો, ક્યાંનો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. વેસ્ટ બંગાળ, મતલબ કે કોલકાતાની નજીક આવેલું હાવડા. હાવડામાં એક પરિવાર છે જે રહેતો હોય છે. આ પરિવારની અંદર, આ ખૂબ ગરીબ પરિવાર છે. 16 વર્ષ પહેલાં એ પુરુષ છે, યુવાન છે, તેના લગ્ન એક મહિલા સાથે થાય છે. આ બંનેને 16 વર્ષના લગ્ન જીવનમાં બે બાળકો હોય છે. એક દીકરી છે તે 12મામાં અભ્યાસ કરે છે. પરિવાર ગરીબ છે. તેના જે પુરુષ છે જે મહિલાને પરણીને આવ્યો હોય, ત્યારબાદ લાંબો સમય, મતલબ કે અનેક વર્ષો વીતી જાય છે, પરંતુ તેની ગરીબી છે તે દૂર નથી થતી. તેની પત્ની છે તેને ફરિયાદ કરતી હોય છે કે બાળકો છે તેને હવે અભ્યાસ કરાવવો છે તો પૈસાની વધુ જરૂર પડે છે, પરંતુ છતાં પણ એક સાંધેતા તેર તૂટે તેવી સ્થિતિ તેની હોય છે. એટલો દયનીય એ પરિવાર છે તે ગરીબી રેખા નીચે જીવતો હોય છે. તેના પત્ની છે તે આ પુરુષને કહે છે કે હવે પૈસા ક્યાંથી લાવવા, મતલબ કે જે પણ આપણે કમાઈએ છીએ તેમાં ઘટે છે, હવે આપણાથી બીજું કશું નથી થઈ શકે તેમ એક કામ કરો, તમે તમારી કિડની છે તેને વહેંચી નાખો. આ હદ સુધી તેની પત્ની છે તે આ પુરુષને, યુવાનને કહે છે. પેલો યુવાન છે તે કહે છે કે એક કામ કરીએ, હું રાત્રે પણ હવે મહેનત કરીશ, મતલબ રાત્રે પણ જોબ કરીશ અને વધારે પૈસા મેળવવાના પ્રયાસ કરીશું. ત્યારબાદ ફરી એક વખત સમય વીતે છે, પરંતુ તેણે જે વિચાર્યું હતું એ મુજબ ના થયું. જે પૈસાની તેને જરૂરિયાત હતી એટલા પૈસા તેમને નહોતા મળતા. બીજી તરફ તેની પત્ની છે તે એક વર્ષ પહેલાં તેને ફરી કહે છે કે હવે છોકરીનું 12મામાં એડમિશન થયું છે અને હવે તેને અભ્યાસ કરાવવો હોય તો પૈસાની ખૂબ જરૂર છે, તમે તમારી કિડની વહેંચી નાખો. આખરે આ યુવાન છે જે માની જાય છે અને તેની પત્ની છે તે લાઇનઅપ કરે છે, મતલબ કે જે કિડની કોને જોઈએ છે, કોણ પૈસા આપે છે, આ તમામ સેટિંગ પાડવામાં આવે છે અને સેટિંગ પાડ્યા બાદ 10 લાખ રૂપિયા નક્કી કરવામાં આવે છે. આ 10 લાખ રૂપિયા નક્કી કરાયા બાદ આ યુવાનનું કિડનીને ડોનેટ કરવાનું ઓપરેશન છે તે શરૂ થાય છે. ડૉક્ટરો તેની કિડની છે તેને એક કિડનીને બહાર કાઢી લે છે. ત્યારબાદ આ લોકોને 10 લાખ રૂપિયા પણ મળે છે અને આ લોકો છે તે હસી ખુશી ઘરે આવે છે કે હવે આપણા સપનાઓ પૂરા થશે, બાળકોને ભણાવી શકશું. અને એ ઘરે આવ્યા બાદ પેલી સ્ત્રી કહે છે કે તમે હવે આરામ કરો, તમારે સખત આરામની જરૂર છે. પેલો અઠવાડિયું 10 દિવસ આરામ કરે છે, તેને રિકવર થાય છે અને તેને જે પણ ટાંકા લીધેલા હોય છે એ તમામમાં રૂજ આવે છે, મતલબ કે એ માણસ રિકવર થતો જાય છે. પરંતુ અચાનક 8 દિવસ 10 દિવસ બાદ એ પૈસા છે તે એક અલમારીમાં મૂક્યા હોય છે, 10 લાખ રૂપિયા. આ પૈસા છે તે ત્યાં મૂકે છે અને 8-10 દિવસનો સમય વીતે છે ઓપરેશનના, ત્યાં તેની પત્ની છે તે અચાનક ગાયબ થાય છે. આ યુવાન અને તેનો પરિવાર છે તે આ એની ગાયબ પત્નીની શોધખોળ કરે છે, પોલીસમાં અરજી કરે છે કે તેની પત્ની ગુમ થઈ છે, પરંતુ પોલીસને પણ કશું જાણવા નથી મળતું કે આ પરિવારને પણ. પરિવાર સતત આ યુવાનને શોધતો હોય છે. આ લોકોએ જ્યારે અલમારી ચેક કરી તો એના હોશ ઉડી ગયા કે પત્ની તો ગુમ થઈ છે, પરંતુ 10 લાખ રૂપિયા પણ થોડા દિવસ બાદ જાણવા મળ્યું કે ગાયબ હતા. અચાનક તેને જાણકારી મળે છે કે 25 કિલોમીટર દૂર અહીંયા હાવડાથી એક ગામ આવેલું છે, ત્યાં તારો પતિ છે, તારી પત્ની છે તે રહે છે કોઈ અન્ય યુવાન સાથે. આ પરિવાર છે ત્યાં પહોંચે છે બે બાળકોની સાથે. આ પીડિત જેને કિડની આપી હતી એ યુવાન પણ ત્યાં પહોંચે છે, પરંતુ તેની પત્ની બહાર નથી આવતી અને જે ઘરનો માલિક હોય છે યુવાન તે આ લોકોને કાઢી મૂકે છે. આખરે આ પરિવાર છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે અને આ સમગ્ર મામલો છે તે બહાર આવે છે. પોલીસમાં કમ્પ્લેન કરવામાં આવે છે કે મારી કિડની છે તે મારી પત્નીના કહેવાથી મેં વેચી છે અને મારી પત્નીએ 10 લાખ રૂપિયા જે અલમારીની અંદર મૂક્યા હતા એ લઈને જતી રહી છે. આ જે યુવાન છે જેની કિડની વેચવામાં આવી તેની પત્ની 16 વર્ષથી એ બંને પીડિત લગ્ન કર્યા હતા, સાથે રહેતા હતા, પરંતુ તેને પૈસાની ખેંચ હતી. તેની પત્ની વારંવાર તેના ઉપર કિડની વેચવાનું દબાણ બનાવતી હતી. પોલીસ કેસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે તેની પત્નીને 1-1.5 વર્ષ પહેલાં ફેસબુકના માધ્યમથી અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ યુવાન સાથે વાતચીત થાય છે અને તેની સાથે તે પ્રેમમાં પડે છે. તે પ્રેમમાં પડ્યા બાદ એ બંને આ માણસની કિડની વેચવાનો પ્લાન બનાવે છે અને કિડની જેવી વેચાઈ જાય છે કે 7-8 દિવસમાં આ મહિલા છે તે ભાગી જાય છે, ઘરેથી ગાયબ થાય છે અને ગાયબ તો થાય છે પરંતુ એ કિડનીના 10 લાખ રૂપિયા પણ સાથે લેતી જાય છે. અને હવે તે અન્ય યુવાનના ઘરે પહોંચી છે અને તેની સાથે રહે છે અને તેણે અહીંયા આવવાનો ઇનકાર કર્યો છે અને 10 લાખ રૂપિયા આપવાનો પણ ઇનકાર કર્યો છે, જેને લઈને આ સમગ્ર કાંડમાં હવે પોલીસની એન્ટ્રી થઈ છે. જોકે હવે પોલીસ તપાસ કરી રહી છે, આગળ શું અપડેટ આવે એ જોવું રહ્યું કે આ 10 લાખ રૂપિયા આ લોકોને આપવામાં આવે છે કે કેમ અને આ મહિલા છે તે ફરી પોતાના પતિના ઘરે આવે છે કે કેમ, એ પોલીસ તપાસ બાદ બહાર આવશે. તો દોસ્તો, કંઈક આ રીતે આ મહિલા છે, શાતિર મહિલા, તેણે 16 વર્ષના લગ્ન જીવન બાદ બે બાળકો, એક ધોરણ 12માં છોકરીઓ અભ્યાસ કરે છે, છતાં પણ એણે પોતાના પતિને પોતાના બાળકોને છોડ્યા છે. એટલું જ નહીં, પોતાના પતિની કિડની પણ કાઢી લીધી છે અને એના પૈસા લઈને આ મહિલા છે તે ફરાર થઈ છે. આપને આ તમામ મુદ્દે આપનું શું માનવું છે, આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. આવી જ અવનવી ક્રાઇમની ઘટનાઓ અને સ્ટોરી માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક કહાની ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.